નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અન્નપૂર્ણા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ડેન્ટિસ્ટની સેવા શરૂ કરવામાં આવી. અન્નપૂર્ણા ચેરીટેબલ ટ્રસ્ટ ભાભર સંચાલિત અન્નપૂર્ણા ધામ છ વર્ષ પૂર્ણ કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા અને એસએસ આરોગ્યધામ હોસ્પિટલ બે વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા આજે મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનનો જન્મદિવસ એટલે રામનવમીના દિવસે પરમ પૂજ્ય જયરામદાસ બાપુ અને શ્યામ સ્વરૂપદાસ બાપુના આશીર્વાદ લઈ આરતી તેમજ દીપક પ્રગટાવી ડેન્ટિસ્ટ સેવા શરૂ કરવામાં આવી. અન્નપૂર્ણા ધામ દ્વારા ત્રીસ રૂપિયામાં ભોજન આપવામાં આવે છે અને સવારમાં ખીચડી કઢીના પ્રસાદ રથ દ્વારા ભાભર, દિયોદર, રાધનપુર વિસ્તારોમાં યાત્રિકો તેમજ ગરીબ લોકો નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. તેમજ એસએસ આરોગ્યધામ હોસ્પિટલ દ્વારા માત્ર ટોકન ફી તપાસ ત્રીસ રૂપિયા લઈ સારવાર કરવામાં આવી રહી છે. લેબોરેટરી તેમજ એક્સરેની સુવિધાઓ તેમજ વિવિધ આરોગ્ય કેમ્પો કરી અવિરત સેવાઓ આપવામાં આવી રહી છે. અન્નપૂર્ણા ચેરિટેબલ ટ્રસ્ટ ભાભરના સંચાલક સુરેશભાઈ રંગોલીએ આ પ્રસંગે પધારેલ ભાભર શહેરના મહાનુભાવો, આગેવાનો તેમજ સેવા આપતા સહયોગીઓ ડોક્ટરોનો શાબ્દિક સન્માન કરવામાં આવ્યું. અહેવાલ S K Chauhan, City Crime News, Bhabhar.
છ વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગલ પ્રવેશ કરવા જઈ રહેલ છે, ત્યારે ડેન્ટિસ્ટ સેવા, તેની ખુશીમાં ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ. હોસ્પિટલને આજે બે વર્ષ પૂરા કરી ત્રીજા વર્ષના મંગલ પ્રવેશમાં કરવા જઈ રહેલ છીએ, ત્યારે નટવરલાલ લાલજીભાઈ સચદે તરફથી અમને ડેન્ટિસ્ટ સેવા માટે ચેર મળેલી અને આજથી અમે ત્રીસ રૂપિયાના ટોકન ચાર્જથી ડેન્ટિસ્ટ સેવા ચાલુ કરવા જઈ રહેલ છીએ. અમારું આ કાર્ય છેલ્લા છ વર્ષથી સતત અવિરત ચાલુ છે, જેમાં ઉત્તરોત્તર રોજે રોજ નવી પ્રગતિ થતી જાય છે. સહયોગીઓના ખૂબ બધા સહયોગથી અમે આ કાર્ય આગળ કરી રહેલ છીએ, જે કાર્યમાં દરેક સમાજ, જૈન સમાજ, પારકર સમાજ, દેશી ઠક્કર, વાગડ ઠક્કર, દેસાઈ, માળી સમાજ, પટેલ સમાજ, દરેક સમાજ તરફથી અમને ખૂબ બધો સારો એવો સહયોગ મળી રહેલ છે, સારો સાથ સહકાર મળી રહેલ છે. અમારો સ્ટાફ, ડૉક્ટર સ્ટાફ દ્વારા પણ સારો સહકાર મળી રહેલ છે. ટ્રસ્ટીઓ અને અમારી બધાની એક જ કાર્ય પદ્ધતિ કે ભાઈ, દિવસે ને દિવસે નવી સેવા ચાલુ કરવી અને લોકોની જેટલી શક્ય હોય તેટલી સેવા વધારે કરવાનો પ્રયત્ન કરવો, અને એ સિદ્ધાંત ઉપર અમે ચાલી અને આ પ્રવૃત્તિ અવિરત ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ છે, તેનો અમને આનંદ છે. અને આજે પૂજ્ય શ્યામ સુંદરદાસ બાપુ, જયરામદાસ બાપુ અને ભાભરના શ્રેષ્ઠીગણોએ સાથે રહી અને આ ડેન્ટિસ્ટ સેવાનું કાર્ય ચાલુ કરવામાં મદદ કરી અને સહયોગ કર્યો છે, જેની ખુશીથી આ ચાલુ કર્યું છે. જય સિયારામ.